Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર અઠ્યાવીસની અંદર આપણે કા.પા કાર્ય કૌશલ્ય વિશે અભ્યાસ કરીશું. કાપો એટલે શું મિત્રો? કાપો એટલે કાળું પાટિયું, બ્લેકબોર્ડ. શિક્ષક માટે એક સૌથી મોટું શિક્ષણનું સાધન, સૌથી મોટું એટલે કે ગમે ત્યારે એની માટે ઉપલબ્ધ હોય, એને કે બીજું કંઈ બીજી કંઈ પ્રવૃત્તિઓમાં જે સાધનો અન્ય લાવવા પડતા હોય છે બહારથી, એવી રીતે આ જે છે એ શિક્ષણનું સૌથી મોટું શિક્ષક માટે એક હથિયાર છે. જેનું જે શિક્ષકનું કા.પા કાર્ય બ્લેકબોર્ડ વર્ક સૌથી સારું, એ એટલો જ પ્રભાવ બાળકો ઉપર વધુ પાડી શકે છે. તો આજની અંદર આજના જે માઇક્રો ટીચિંગની અંદર કા.પા કાર્ય કૌશલ્ય આવતું હોય છે, જેમાં શિક્ષકે પોતાનું જે બ્લેકબોર્ડમાં વર્ક કરવાનું હોય છે, લખવાનું હોય છે, એ સ્કિલ છે, કૌશલ્ય છે, એને કેળવવાનું હોય છે. તો લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે આપણી લેક્ચર સિરીઝ તમને ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, ખાસ બીજા મિત્રો સુધી વિડીયોની લિંક શેર પણ કરજો, જેથી એ વિડીયોનો લાભ લઈ શકે. તો ચલો શરૂ કરીએ કા.પા કાર્ય કૌશલ્ય. હવે કાપો, કાપો એટલે મિત્રો કાળું પાટિયું. તો કાળા પાટિયાના અન્ય બીજા નામ પણ હશે. તો બીજા કયા કયા નામે કાળા પાટિયાને ઓળખવામાં આવે છે? તો એને શ્યામ ફલક પણ કહે છે, ચોક બોર્ડ પણ કહે છે, કૃષ્ણ ફલક, કૃષ્ણ એટલે કાળું, કૃષ્ણ ફલક પણ કહે છે. બ્લેકબોર્ડ સૌથી પ્રચલિત શબ્દ બ્લેકબોર્ડ, મોટાભાગના શિક્ષકો બ્લેકબોર્ડ બોલતા હોય છે. આ ઉપરાંત ગ્રીન બોર્ડ, બ્લેકબોર્ડથી ગ્રીન બોર્ડ અલગ છે. ગ્રીન બોર્ડ છે એ વાદળી ગ્રીન કલરનું હોય છે. વચમાં સરકારી શાળાઓમાં પણ ગ્રીન બોર્ડનો કોન્સેપ્ટ આવ્યો હતો. તો કાળું જે પાટિયું છે અને આ બધા નામે ઓળખવામાં આવે છે. હવે કા.પા કાર્ય કૌશલ્યની એક નાનકડી એવી વ્યાખ્યા જોઈ લઈએ કે અસરકારક કાપા નોંધ કરવાના શિક્ષકના કૌશલ્યને કા.પા કાર્ય કૌશલ્ય કહેવામાં આવે છે. ટૂંકમાં આ કૌશલ્ય એટલા માટે જ છે કે શિક્ષકે પોતાની જે સ્કિલ છે, બ્લેકબોર્ડમાં વર્ક કરવાની સ્કિલ છે, એમાં કેળવણી, ટૂંકમાં એમાં પ્રેક્ટિસ કરવાની છે, એમાં પાવરધા બનવાનું છે. તમે જે બ્લેકબોર્ડ જોવો છો એ લંબચોરસ ટાઈપનું જે બ્લેકબોર્ડ હોય એની અંદર વિષય ક્યાં લખવો, વિષયાંક ક્યાં લખવું, ધોરણ ક્યાં લખવું, તારીખ ક્યાં લખવી, પછી તમારું જે બધું વિષય વસ્તુ છે એ વ્યવસ્થિત સીધી લીટીમાં હોવું જોઈએ, બરોબર વચ્ચે હોવું જોઈએ, મોટા અક્ષરે લખાયેલું હોવું જોઈએ, છેલ્લી બેન્ચે બેઠેલા વિદ્યાર્થીને દેખાયેલું હોવું જોઈએ. તો આવી ઘણી બધી બાબતો છે જે આપણે આજના જે કા.પા કાર્ય કૌશલ્ય છે એની અંદર જોવાના છીએ. તો કાળું પાટિયું એ શિક્ષકને સહેલાઈથી ઉપલબ્ધ થતું મહત્ત્વનું સાધન છે. ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે. કાળું પાટિયું રહ્યું એ કંઈ બધું સર્વ શું છે શિક્ષક માટે એ શું છે? એક શૈક્ષણિક સાધન છે, ખાસ યાદ રાખજો. આગળ છે કા.પા કાર્ય કૌશલ્યના મુખ્ય ઘટકો. કા.પા કાર્ય કૌશલ્ય છે એના મુખ્ય કેટલા ઘટકો છે? એવું મુખ્ય એવી રીતે નહીં પૂછાય, પણ આમ જોવા જઈએ તો મુખ્ય ત્રણ ઘટકો ધ્યાને લેવામાં આવતા હોય છે. પહેલું છે હસ્તાક્ષરોની સુવાચ્યતા, બીજું છે શ્યામ ફલક કાર્ય સ્વચ્છતા. ટૂંકમાં એમાં તમારું બ્લેકબોર્ડની અંદર તમે તમારી જે લખાણની શૈલી છે એમાં કેટલીક સ્વચ્છતા છે. આ ઉપરાંત શ્યામ ફલક કાર્યની યથાર્થતા, તમે જે નિયમો છે શ્યામ ફલકમાં લખવાના, ટૂંકમાં જે મનોવૈજ્ઞાનિક નિયમો છે સરખી રીતે લખવાના, એને તમે પરિપૂર્ણ કર્યું છે કે કેમ, તો એ યથાર્થ રૂપે લખાયેલું છે કે કેમ, તો એ શ્યામ ફલક કાર્યની યથાર્થતા ગણાય. વન બાય વન આપણે જે ઘટકો છે એની અંદર જોઈ લઈએ કે કઈ બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. એકદમ ઇઝી વસ્તુ છે, સૌથી ઇઝી કૌશલ્ય કા.પા કાર્ય કૌશલ્ય છે. બધા લોકોને લગભગ પહેલેથી આ બાબતો ખ્યાલ જ હશે, તો આપણે બહુ લાંબુ નહીં ખેંચીએ, ફટાફટ મિત્રો જે છે એની ચર્ચા કરીશું. પહેલું ઘટક છે હસ્તાક્ષરોની સુવાચ્યતા. શું છે? હસ્તાક્ષરોની સુવાચ્યતા. શિક્ષક બ્લેકબોર્ડ ઉપર જે લખાણ કરે છે એ સુવાચ્ય હોવું જોઈએ. ક્લાસરૂમમાં બેઠેલા દરેકે દરેક બાળકોને વ્યવસ્થિત વંચાય એવું હોવું જોઈએ. બાળક ડાબી બાજુ બેઠેલો હોય, વચ્ચે બેઠેલો હોય, જમણી બાજુ બેઠેલો હોય કે સૌથી છેલ્લી પાટલીએ બેઠેલો હોય, ગમે ત્યાં બેઠેલો હોય, એ બાળકોને સ્પષ્ટ વંચાય એવું હોવું જોઈએ. તો ચલો મુદ્દા જોઈએ ફટાફટ. પ્રત્યક્ષ પ્રત્યેક અક્ષર સ્પષ્ટ હોવો જોઈએ. બીજું છે બે અક્ષરો વચ્ચે યોગ્ય અંતર રહેલું હોવું જોઈએ. ત્રીજું છે બે શબ્દો વચ્ચે યોગ્ય અંતર રહેલું છે. ટૂંકમાં કીધેલું છે કે આ જે છે કે છે એટલે આ રીતનું છે, તો તમારું જે હસ્તાક્ષરની સુવાચ્યતા છે એ એકદમ રેડી કહેવાય, બાળકોને આકર્ષે આકર્ષે બાળકોને શિક્ષણમાં રસ જાગે એ પ્રકારની કહેવાય. અક્ષરોનું કદ દૂરથી વાંચી શકાય તેટલું છે, લીટીની જાડાઈ એકસરખી જળવાય છે અને લખાણ સીધી લીટીમાં છે. ઘણા શિક્ષકો હોય કે ઘણીવાર દબાઈને લખે તો ઘાટા અક્ષર પડે, પાછું આમ લીટીના અંત સુધીમાં પહોંચો તો થોડોક હાથ દુખવા માંડ્યો હોય તો આમ પતલા અક્ષર થઈ જાય, આછા અક્ષર થઈ જાય. તો આવું ન બનવું જોઈએ. પહેલાં લખા પહેલો શબ્દ હોય કે પહેલો અક્ષર હોય એ જે પ્રકારે જાડાઈ હોય અક્ષરની એ જ જાડાઈ આખા બ્લેકબોર્ડ વર્કની અંદર હોવી જોઈએ. લખાણ સીધી લીટીમાં હોય. ઘણા શિક્ષકોને તમે જોયું હશે કે આમ પ્લેન ટેક ઓફ કરતા હોય, ઘણાને પ્લેન લેન્ડિંગ કરતા હોય. તો આ રીતે આપણે પ્લેનને રનવે ઉપર ચલાવવાનું છે, પ્લેનને ટેક ઓફ કે આ જે આ બ્લેકબોર્ડ છે તો ઘણા શિક્ષકો અહીંથી લખવાની શરૂઆત કરશે તો આમ જશે, ઘણાને અહીંથી લખવાની શરૂઆત કરશે તો આમ જશે. તો આપણે મિત્રો ટેક ઓફ કે લેન્ડિંગ નથી કરવાનું, આપણે રનવે ઉપર સીધી ગાડી હાંકવાની છે અને પ્રેક્ટિસ કરવાની છે. આ કૌશલ્ય એના માટે જ છે. તો આ બધી બાબતો જે છે આપણે અત્યારે ચર્ચા કરી હસ્તાક્ષરોની સુવાચ્યતાની અંદર આવશે.
આગળ છે શ્યામફલક કાર્ય સ્વચ્છતા. સ્વચ્છતાની અંદર મિત્રો કયા કયા ટોપિક આવશે? એવું નથી મિત્રો કે સ્વચ્છતાની અંદર જે મુદ્દા લખેલા છે એ ઉપર આપણે જે ઘટકની ચર્ચા કરી સુવાચ્યતા એમાં પણ આવી શકે, પણ આ અલગથી થોડુંક થોડુંક આવી રીતનું લખેલું છે. બધા જ મુદ્દા ઓલામાં પણ આવી શકે, એવું કાંઈ તમારે ગોખવાનું નથી કે અહીંયા જે લીટીઓ લખી સ્વચ્છતાની અંદર ને ઉપર જે લીટીઓ લખી એ આપણે જે વાત કરી સુવાચ્યતા, તો એવું નથી. ખાસ તમારે સમજવાનું છે, કોઈ પણ વસ્તુ ગોખવાની નથી. આગળ છે શ્યામફલક કાર્ય સ્વચ્છતા. તો એની અંદર લીટીઓ વચ્ચે પૂરતું અંતર છે, અક્ષર પર અક્ષર લખાઈ જતા નથી, ચર્ચા સંબંધી બાબતો લખાય છે. ખાસ તમે જે બ્લેકબોર્ડ ઉપર વર્ક કરો છો તો એક આખો ફકરો હોય ઉદાહરણ તરીકે તમારે ભણાવવાનો છે, તો આખે આખો ફકરો બ્લેકબોર્ડ ઉપર ભરી નથી દેવાનો. એટલે ફકરામાંથી જે મેન મેન વસ્તુ છે, જે મુદ્દા છે વ્યવસ્થિત લખો. બાકી તો એમની પાસે પાઠ્યપુસ્તક છે જ, એમાં પણ આપેલું છે, તો તમે બ્લેકબોર્ડ ઉપર એટલું બધું લખશો તો શું ફેર પડશે? તો ખાસ મેન મેન વસ્તુ સીધું આકર્ષાય, સીધું ટોપિકનો હાર્દ ખબર પડે એ મેન મેન વસ્તુ લખવી જોઈએ. બીજું, રજૂ કરવામાં આવેલા મુદ્દાઓમાં સાતત્ય છે. ટૂંકમાં એક ક્રમિક વાઇઝ મનોવૈજ્ઞાનિક રીતે જે ક્રમ છે, જે પાઠ્યપુસ્તકની અંદર ક્રમ આપવામાં આવેલો છે, જે પહેલાં ભણાવવું જોઈએ પહેલાં, પછી એના પછી જે ક્રમ વાઇઝ જે આવતું હોય એ એ રીતે આમ શૃંખલા મુજબ ભણાવવું જોઈએ. એવું ન થાય કે જે બાદમાં ભણાવવામાં આવ્યું એની એની પહેલાંનો ટોપિક રહી જાય. તો આ એક સાતત્ય હોવું જોઈએ. બીજું, મુદ્દાઓ ટૂંકા અને સાદા હોવા જોઈએ. તો આ રીતનું તમારું જે બ્લેકબોર્ડ વર્ક છે એમાં આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, તો તમારી સ્વચ્છતા જે છે એ તમે જાળવી કહેવાય. હવે છે યથાર્થતા, શ્યામફલક કાર્યની યથાર્થતા. તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખ્યું છે તો શ્યામફલક કાર્ય યથાર્થપૂર્ણ થયું કહેવાય. તો મિત્રો અહીંયા છે રંગીન ચોકનો યોગ્ય ઉપયોગ થયો છે. મિત્રો જે ઉપયોગ છે એ તમારે બ્લેકબોર્ડમાં વર્ક કરવા માટે, બ્લેકબોર્ડમાં લખવા માટે કરવાનો છે, બાળકોને મારવા માટે નથી કરવાનો. આપણે સુદૃઢીકરણ કૌશલ્યની અંદર અભ્યાસ કર્યો હતો. ઘણા શિક્ષકો તો આમ ગનથી શોટ મારતા હોય, ગનથી આમ બાળકોને હિટ કરતા હોય, એવી રીતે સીધા શું ચોકના ઘા કરતા હોય છે. ક્લાસરૂમની અંદર નીચે ચોક, એવા શિક્ષકોના ક્લાસરૂમમાં નીચે ચોક રખડતા હોય છે. તો એવું ના કરવું જોઈએ. ચોકનો તમારે બ્લેકબોર્ડમાં ઉપયોગ કરવાનો છે, મારવા માટે વિદ્યાર્થીઓને ઉપયોગ નથી કરવાનો. એ એક નકારાત્મક બાબત છે, તો આ બાબતોનું ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. બીજું છે આકૃતિઓ, ઉદાહરણો પાઠની સાથે વિકસાવેલ છે. ટૂંકમાં અમુક અમુક એ પ્રકારની આકૃતિઓ હોય તો એ પણ તમે બ્લેકબોર્ડમાં વ્યવસ્થિત રીતે યોગ્ય સાઇઝની દોરેલી અને આવડવી જોઈએ. એવું ના બને કે હાવ પછી નાની ઉંમરનો બાળક બ્લેકબોર્ડ ઉપર દોરતો હોય ને બહુ ખરાબ લાગે. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી જોઈએ. આકૃતિ તમે જે દોરો છો એ સાદી, મોટી, સ્પષ્ટ અને યોગ્ય કદની. એવું પણ ના બને કે બહુ મોટી આકૃતિ દોરી નાખી, બ્લેકબોર્ડ તમારી પાસે મોટું હોય તો મોટી, પણ એવું ના દોરાય. છેલ્લી બેન્ચે બેઠેલા જે વિદ્યાર્થી છે એને યોગ્ય સાઇઝમાં દેખાય એ માપની આકૃતિ પણ તમે દોરવાની થતી હોય અમુક ટોપિકમાં તો એ પ્રમાણે દોરવી જોઈએ. બીજું, ફલકનો ઉપયોગ કરતા પહેલાં ફલકની સ્વચ્છતા તપાસી લેવી. ખાસ શિક્ષક જ્યારે વર્ગખંડમાં પ્રવેશ કરે, એક એક લેક્ચર પતતો હોય અને એક રૂમમાંથી બીજી રૂમમાં જતા હોય, તો ખાસ શિક્ષકની પહેલાં નજર બ્લેકબોર્ડ તરફ જવી જોઈએ. જો કદાચ બ્લેકબોર્ડ સ્વચ્છ ન હોય, સાફ ના કરેલું હોય, તો વ્યવસ્થિત રીતે બ્લેકબોર્ડ શિક્ષકે સાફ કરવું જોઈએ. પછી જ આગળ ક્લાસરૂમમાં જે કે ભલે કદાચ તમારે લખવા ના હોય, પણ પહેલાં બ્લેકબોર્ડ સાફ કરવાનું કાર્ય કરવું જોઈએ. બીજું, ફલકનો ઉપયોગ કરીને તે સ્વચ્છ કર્યું. ખાસ આ વસ્તુનું પણ શિક્ષકોએ ધ્યાન રાખવું જોઈએ. ઘણા શિક્ષકો એવા હોય કે મારો લેક્ચર પતી ગયો એટલે હવે બીજો જે શિક્ષક આવશે એ આફુરો સાફ કરશે, તો એવી તમે ભાવના ન રાખવી જોઈએ. ખાસ જે શિક્ષકે બ્લેકબોર્ડની અંદર વર્ક કર્યું છે એ જ શિક્ષક જ્યારે ક્લાસ પતે, બે બેલ વાગે ત્યારે પોતાનું વર્ક વ્યવસ્થિત રીતે સાફ કરવું જોઈએ. બીજું, પૂરતી સંખ્યામાં ચોક રાખ્યા હતા, તો આ વસ્તુનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. શિક્ષકને પહેલેથી જ ખ્યાલ છે કે મારે આટલું આજે ભણાવવાનું છે, તો આજે કેટલા ચોકની જરૂરિયાત પડશે. ઘણી વખત જ્યારે હું ભણતો ત્યારે એવું જ બનતું હતું કે સાહેબ સાહેબ આવે, એકાદ ટોપિક ભણાવે, પછી એક છોકરાને ચોક લેવા મોકલે, ત્યારે ચોક આચાર્ય રૂમમાં પડ્યા હોય, તો આવું ના બનવું જોઈએ. શિક્ષકને પહેલેથી જ સાચો કે જે કાપા કાર્યમાં પાવરદાર શિક્ષક છે એને પહેલેથી ખ્યાલ જ હોવો જોઈએ કે મારે આજે આટલું ભણાવવાનું છે તો મારે આટલા ચોક લઈને જવું પડે. તો ખાસ પૂરતી સંખ્યામાં તમે ચોક રાખ્યા હતા એ વસ્તુ પણ કાપા કાર્ય કૌશલ્યમાં આવે છે. બીજું, ફલક અને વિદ્યાર્થી વચ્ચે આવવાનું ટાળ્યું છે કે કેમ. શિક્ષક જ્યારે લખાણ કરતો હોય છે ત્યારે લખાણ પણ એવી રીતે ઊભા રહીને કરવું જોઈએ કે બાળકોને વ્યવસ્થિત બ્લેકબોર્ડ દેખાય. તો નોર્મલી એવું કહેવાય છે કે પિસ્તાલીસ ડિગ્રીના ખૂણે શિક્ષકે પિસ્તાલીસ ડિગ્રીના ખૂણે ઊભો રહીને બ્લેકબોર્ડ વર્ક કરે તો એ સૌથી સારી બાબત છે. બીજું છે, લખતી વખતે ચોકનો અવાજ ન આવવો જોઈએ, તો એ પણ કા.પા કાર્ય કૌશલ્ય છે. ઘણા શિક્ષકો લખતા હોય ત્યાં મોટી સિસોટી વાગતી હોય, ટક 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 અવાજ આવતો હોય, તો એ બધા પ્રકાર નેગેટિવ વસ્તુ છે, તો આ વસ્તુ ન થવી જોઈએ. બીજું, યોગ્ય ભાર દઈને લખેલું હોવું જોઈએ. એટલો બધો પણ ભાર નહીં કે પછી લૂછવામાં પણ ભૂકા બોલી જાય, પણ જેટલો થોડોક અક્ષર ઘાટો પડે અને એટલો બધો પણ ઘાટો ન પડે કે જેથી વ્યવસ્થિત લૂછાઈ જાય, તો આ વસ્તુ ખાસ યોગ્ય ભાર દઈને લખવું જોઈએ. બીજું, ફલક સાફ કરતી વખતે રજકણો ઉડાડ્યા નહીં. બહુ સેન્સિટિવ મુદ્દો કહી શકાય. ઘણી વખત એવું બનતું હોય છે કે જે પેલી બેન્ચે પેલી રોમાં બેઠેલા બાળકો છે, સવારે કદાચ બપોરની સ્કૂલ હોય અગિયારથી પાંચની, તો સાંજે પાંચ વાગે ત્યાં સુધીમાં આખા આખા પાવડર પાવડર થઈ જતા હોય. કેમ કે ઘણીવાર શિક્ષકો પહેલી બેન્ચે આમ ડસ્ટર આખું જે ગણિત વિજ્ઞાનના સાહેબો એમને જાજુ બોર્ડ વર્ક કરવાનું હોય, મેથ્સમાં બહુ જાજુ હોય, તો ત્રણ ચાર દાન લુવાનું થાય, લખે લુવે લખે લુવે, ને પછી રજકણો ઉડે તો બાળકો પહેલી બેન્ચે જે બેઠા હોય એમની પર વધુ ઉડતા હોય છે. તો આ વસ્તુ ના થવી જોઈએ. એ રીતે બ્લેકબોર્ડ સાફ કરવું જોઈએ કે બહુ ઓછી માત્રામાં, નહિવત પ્રમાણમાં રજકણો ઉડે. અને છેલ્લું છે લખાણમાં ભૂલ કરી નહીં. તમારા જે લખાણ છે, બ્લેકબોર્ડમાં જે વર્ક કરો છો એમાં બને એટલો પ્રયત્ન કરવાનો કે કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય, જોડણીની, ભાષાકીય કે કોઈ પણ રીતની લખાણની અંદર ભૂલ ન થવી જોઈએ. તો આ જે મુદ્દા હતા એ શ્યામ ફલક કાર્યની યથાર્થતા હતા. આ બધી બાબતોનું તમે તમારા કૌશલ્યની અંદર તમે જ્યારે શિક્ષણ કાર્ય કરાવો છો ત્યારે ધ્યાન રાખો છો તો તમારું શ્યામ ફલક કાર્ય યથાર્થ થયું કહેવાય. વિદ્યાર્થીઓ જો આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને તમે કામ કર્યું તો તમે અસરકારક રીતે બાળકો ઉપર પ્રભુત્વ પાડી શકો છો અને એમને ભણવામાં પણ મજા આવશે. હવે આપણે મહત્ત્વ જોઈ લઈએ કે જે કા.પા કાર્ય કૌશલ્ય છે એનું મહત્ત્વ શું છે, એનાથી બેનિફિટ શું થશે. તો પહેલું કે વિદ્યાર્થીઓનું ધ્યાન કેન્દ્રિત કરી શકાય. અસરકારક મસ્ત રીતના અક્ષર હોય, મસ્ત રીતની શિક્ષક આકૃતિ દોરતા હોય, મસ્ત રંગબેરંગી અલગ અલગ ચોકનો ઉપયોગ કરીને બ્લેકબોર્ડથી જો વર્ક કરેલું હોય તો ચોક્કસથી બાળકો ભણવામાં ધ્યાન આપશે, ધ્યાન કેન્દ્રિત કરશે. બીજું છે જે તે વિષય વસ્તુની સરળતાથી લેખિત સ્પષ્ટતા કરી શકાય છે. ત્રીજું છે અઘરા મુદ્દાઓને સહેલાઈથી સમજાવી શકાય છે. કોઈ શિક્ષક છે કે જે આવીને ખાલી કથન કૌશલ્ય છે, જે બોલવાની વાત છે, બોલ બોલીને ભણાવે છે, બહુ બોર્ડ વર્ક કરતા નથી. અને બીજો બીજો એ જ વિષયનો સબ્જેક્ટ છે કે જે મસ્ત જે ભણાવવાનું છે એ બોલીને ઉપરાંત મેન મેન વસ્તુ, સારી સારી વસ્તુ બ્લેકબોર્ડ ઉપર લખીને સમજાવે છે. તો એ એ જે લખીને સમજાવેલી વસ્તુ છે એ સરળતાથી બાળકોને યાદ રહે છે. ચોથું છે વિદ્યાર્થીઓને લખાયેલું ઝડપથી ગ્રહણ કરે છે. જો અત્યારે જ કીધું, ડાયરેક્ટ સાંભળવા ઉપરાંત જો બાળક લખાયેલું જોવે છે, સાંભળે છે, તો એ વસ્તુ વિદ્યાર્થીઓને સહેલાઈથી ગ્રહણ થાય છે. તો આ ખાસ તમારે ધ્યાને રાખવાનું રહેશે. આગળ છે વિદ્યાર્થીઓમાં વ્યવસ્થિત લખાણની સૂઝ લાવી શકાય. જો શિક્ષક પોતાનું બ્લેકબોર્ડમાં વ્યવસ્થિત રીતે લખાણ કાર્ય કરતા હોય તો બાળકો પણ પોતાના નોટબુકની અંદર વ્યવસ્થિત લખાણ કાર્ય કરશે. જો શિક્ષક જ ગોબરવેડો કરતા હશે, વ્યવસ્થિત લખાણ કાર્ય નહીં કરતા હોય, પ્લેન ટેકઓફ અને પ્લેન લેન્ડિંગ થતું હશે, તો બાળકો પણ એમનું જોઈને પછી એવું જ લખાણ કાર્ય કરવાનું છે. ટૂંકમાં શિક્ષકની છાપ બાળકો ઉપર બહુ મોટા પાયે અસર કરે છે. તો આ બાબતોનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. હવે તમે કા.પા કાર્ય કરો છો, શિક્ષક જ્યારે ભણાવતા હોય છે તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો પહેલું, હાથ ઊંચો કરી સરળતાથી લખી શકાય તેટલી જ ઊંચાઈથી શરૂ કરવું. ઘણી વખત એવું બને કે અમુક શિક્ષકોની હાઇટ હોય એ ઓછી હોય, બ્લેકબોર્ડ જેવું હોય ઊંચું હોય તો પછી તમારે નીચે કંઈ એવું કંઈ ટેબલ મૂકીને જ્યાંથી બ્લેકબોર્ડ શરૂઆત થાય છે ત્યાંથી લખવાની કોઈ જરૂરિયાત નથી. તમે તમારો હાથ ઊંચો કરો અને વ્યવસ્થિત ત્યાંથી તમારે લખવાની શરૂઆત કરવી. તમારે કંઈ નીચે બે ઈંટું મૂકીને પછી જ્યાં બ્લેકબોર્ડ હોય એ કંઈ એવી કંઈ જરૂરિયાત નથી, એ ખોટી વસ્તુ છે. ખાસ પછી તમારે કંઈ હાઇટ તો કંઈ મોટી નથી કરી શકવાના, ભગવાને જે આપી છે એ બેસ્ટ છે. તો ખાસ જેટલે તમારો હાથ પહોંચે છે એટલેથી જ લખવાની શરૂઆત કરવી જોઈએ. ઘણા તો પગની આમ એડી ઊંચી કરશે એટલે પોગી જવાય, તો ના મિત્રો, એવું નથી કરવાનું. પગની એડી ઊંચી કરીને લખાણ લખવું નહીં, એકદમ સ્ટ્રેટ પગ રાખો સીધો અને જેટલે પહોંચાય છે એટલેથી જ લખાણની શરૂઆત કરવી જોઈએ. બીજું, આ એક પરીક્ષામાં પૂછાઈ શકે એવું છે, કાપાની નજીકમાં પિસ્તાલીસ અંશના ખૂણે ઊભા રહીને કાપા ઉપર લખાણ કરવું જોઈએ. આ મનોવૈજ્ઞાનિક રીતે સારી બાબત છે. પરીક્ષાની અંદર પૂછાય, પરીક્ષાની અંદર પૂછી શકે કે નેવું ડિગ્રી, એકસો એંસી ડિગ્રી, તો કાપાની નજીકમાં પિસ્તાલીસ અંશના ખૂણે ઊભા રહીને કાપા ઉપર લખાણ લખવું જોઈએ. તો એ સારી બાબત છે. વિદ્યાર્થીઓને જોવામાં પણ પાછળના વિદ્યાર્થીઓ જે હોય એમને અસરકારક નીવડી શકે છે. આ ઉપરાંત અગત્યના મુદ્દા નીચે લીટી દોરવી. તમે બ્લેક આખું બ્લેકબોર્ડ લખીને ભરી દીધું, એમાં મેન મેન મુદ્દા છે એની નીચે અંડરલાઇન કરો છો અલગ ચોકથી, તો સીધી વિદ્યાર્થીઓની નજર એ મુદ્દા ઉપર જશે અને વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક ભણવામાં એ વસ્તુ મદદરૂપ થશે. બીજું, હાથથી લખાણ સાફ કરવું નહીં, ડસ્ટરનો ઉપયોગ કરવો. ઘણા શિક્ષકોને ટેવ આમ લખતા લખતા કંઈક એકાદ શબ્દ ખોટો લખાઈ જાય તો સીધું આમ હાથથી લૂછી નાખે, તો એવું નહીં કરવાનું. તમારી પાસે એક હાથમાં જ્યારે જ્યારે તમે ભણાવતા હોય ત્યારે એક હાથમાં ચોક હોવો જોઈએ અને એક હાથમાં ડસ્ટર હોવું જોઈએ, અથવા બુક પણ રાખવાની હોય તો બુકની પાછળના ભાગમાં તમે ડસ્ટર રાખ, બંને વસ્તુ બીજા હાથમાં રાખી શકો છો. તો આ રીતનું તમે કરો છો તો તમે જ્યારે ડસ્ટરની જરૂર પડે ત્યારે તમારે ટેબલ પાસે લેવો હાલીને ટેબલ પાસે લેવા જવાની જરૂર નહીં પડે, સીધું તમારા બીજા હાથમાં ડસ્ટર હશે તો તમે સાફ કરી શકશો. તો આ વસ્તુ છે. આ ઉપરાંત છે કાપા નોંધ વિદ્યાર્થીઓને સારી રીતે વાંચી શકે તેવી પ્રકાશની વ્યવસ્થા ગોઠવી. તમે ગમે એટલું બેસ્ટ કાપા કાર્ય કર્યું હોય પણ રૂમમાં રૂમમાં વ્યવસ્થિત લાઇટ જ નહીં હોય, સામે જે ટ્યુબલાઇટ થતી હશે એ વિરુદ્ધ દિશામાં હશે, અમુકનું અંધારું પડતું હશે, તો એવું ના થવું જોઈએ. એ બાબતે તમારે જો ના હોય તો આચાર્યને વાત કરીને એ બાબતે પ્રકાશન પાડવું જોઈએ, આચાર્ય સાથે વાત કરીને, અને બ્લેક બોર્ડ ઉપર વ્યવસ્થિત પ્રકાશ પડે એની ખાસ કાળજી રાખવી જોઈએ. તો આ હતું મિત્રો કા.પા કાર્ય કૌશલ્ય. માઇક્રો ટીચિંગની અંદર આ કૌશલ્ય તમારે કેળવવાનું હોય છે. તમને સાત મિનિટ આપવામાં આવતા હોય છે. સાત મિનિટની અંદર તમારા જે વર્ગના બાળકો હોય છે, વર્ગના બાળકો મીન્સ કે એમાં એક પોતાના તાલીમાર્થી જ સાથી મિત્રો જે હોય છે એ જ બાળકો બની જતા હોય છે અને એમની સમક્ષ કા.પા કાર્ય કૌશલ્ય કરવાનું હોય છે. અને સાથે સાથે પ્રશ્નો ખાલી કા.પા કાર્ય તો ન હોય, ભણાવવામાં તો હારે હારે બધું બોલવું પડે, તો એ રીતનું જે કામગીરી હોય છે એ પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્યની અંદર, સોરી, કા.પા કાર્ય કૌશલ્યની અંદર કરવામાં આવતી હોય છે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે લેક્ચર સિરીઝ છે, અત્યારે અઠ્યાવીસમો લેક્ચર છે. આવા લગભગ આપણે દોઢસો બસો લેક્ચર સુધીના વિડીયો મૂકવાના છે. લગભગ મનોવિજ્ઞાનનો તમામ કોર્સ આપણે આપણી ચેનલ ઉપર પૂરો કરવાના છીએ. તમારે કોઈ પણ મનોવિજ્ઞાન બાબતે લગભગ એકેડેમીમાં જવાની જરૂર નહીં પડે, એટલું હું ફ્રીમાં કન્ટેન્ટ આપવાનો છું. ધન્યવાદ.
Audio Jungle.